મિત્ર બોલાવીશું. આવાજ દો! આવાજ દો! આજે આપણે વાવ અને થરાદ વિધાનસભા ક્ષેત્રના તમામે તમામ મૂળ નિવાસી બહુજન સમાજના લોકો આજે માનનીય આપણા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આપણે એક આવેદનપત્ર સુપ્રત કરવાના છીએ અને એમના મારફત આપણે આપણા મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબને આપણે કહેવાના છીએ કે જે સંસદ સત્ર ચાલુ હતું અને આપણા દેશના ગૃહમંત્રી amitshah એમ બોલે કે આંબેડકર આંબેડકર એક ફેશન છે. આ ફેશન નહીં, આ અમારી આત્મા છે. એ આત્મા અમારી વિચારધારા છે અને વિચારધારાથી અમે આ દેશના મૂળ નિવાસી બહુજનોના હક અને અધિકાર માટે બાબા સાહેબ પણ લડ્યા હતા અને અમે પણ લડીશું. આ ફેશન નથી, આ બાબા સાહેબની વિચારધારા છે અને અમારા દિલમાં છે એટલા માટે. પણ આ દેશમાં એક માહોલ બન્યો છે, એ માહોલના કારણે અત્યારે બધાએ બાબા સાહેબ બોલવું પડે છે અને એના માટે મજબૂર થવું પડે છે. અને અમારી લડાઈ તો એ જ છે કે આ દેશના મનુવાદીઓ, બ્રાહ્મણવાદીઓ અને રાષ્ટ્રીય પાર્ટીઓ એ મજબૂર બને, આંબેડકર બોલવા માટે મજબૂર બને. એ અમારી વિચારધારા છે, એ અમારી લડાઈ છે. આ લડાઈ આટલા પૂરતી સીમિત નથી. જ્યાં સુધી amitshah આ દેશના ગૃહમંત્રી તરીકે રાજીનામું ના આલે અને રાષ્ટ્રપતિ રાજીનામું ન સ્વીકારે ત્યાં સુધી પૂરા દેશમાં લડાઈ ચાલુ રહેશે. આજે જેટલા ભેગા થયા, 15 કે 20 દિવસ પછી આપણે એલાન કરીએ છીએ કે જો રાજીનામું ના આપે તો 20 દિવસ પછી આ વિસ્તારમાં મહાભૂકંપ આવશે અને મહાઆંદોલન શરૂ થશે. આ આંદોલન માટે તમે સમર્પિત ખરા? તમે આયા એથી વધારે આવશે? બહેનોને પણ કહેવું છે કે આ લડાઈ ફક્ત પુરુષો માટે નથી, આ લડાઈ ફક્ત પુરુષોની નથી, આ દેશની મહિલાઓ માટે બાબા સાહેબ આંબેડકરે જે હક અને અધિકાર આપ્યા છે ને, એ અધિકાર આ 33 કરોડ દેવતાઓએ ક્યારે આપ્યા નથી.
મૂળ નિવાસી, આ દેશના બહુજનો, આ દેશના આદિવાસીઓ, આ દેશના દલિતોને બાબા સાહેબે જ્યાં જેટલા અધિકાર અને જેટલી સત્તા આપી છે ને, આ 33 કરોડ દેવતાઓએ ક્યારેય નથી આપી. 33 કરોડ દેવતાની જો amitshah વાત કરતા હોય કે એમનું ભજન ગાવાથી, એમનું નામ લેવાથી જો સ્વર્ગ મળતું હોય, તો અમારા સમાજના લોકોએ, ગરીબ તબક્કાના લોકોએ હજારો વર્ષથી જપ તપ કર્યું છતાં અધિકાર નથી મળ્યા. એ અધિકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કારણે મળ્યા. એટલે અમારા માટે બાબા સાહેબ ભગવાનથી પણ ઉપર છે. બાબા સાહેબ અમારો આત્મા છે. બાબા સાહેબની વિચારધારા અમારા દિલમાં છે અને જ્યાં સુધી આ વિચારધારા મજબૂત બનાવીશું નહીં ત્યાં સુધી અમે જંપીશું નહીં. આ લડાઈ પૂરા દેશમાં, પૂરી દુનિયામાં વિચારધારાની લડાઈ છે. અમને માનીએ કે આ દેશમાં ઘણી બધી વિચારધારાની લડાઈ ચાલે છે, પણ આજે હું આ જાહેરમાં કહેવા માંગુ છું કે જ્યાં સુધી બાબા સાહેબની વિચારધારા એ મેઇન સ્ટ્રીમ નહીં બને ત્યાં સુધી આ દેશના મૂળ નિવાસીઓ, આ દેશના આદિવાસીઓ, આ દેશના દલિતો એ હુકમરાન નથી બનવાના. એટલે આ દેશની તમામે તમામ મૂળ નિવાસી લોકોને, તમામે તમામ બહુજન સમાજના લોકોને હું કહેવા માંગુ છું કે બાબા સાહેબની જે વિચારધારા છે એને મુખ્ય ધારામાં લાગવી છે. અને બાબા સાહેબની વિચારધારા શું હતી? બાબા સાહેબનું સપનાનું ભારત શું હતું? બાબા સાહેબના સપનાનું ભારત હતું ગ્રામ સ્વરાજ. દેશમાં ક્યાંય જાતિવાદ ન હોય, દેશમાં ક્યાંય ઊંચ નીચ ન હોય, દેશમાં કોઈ લિંગ પ્રથા ન હોય, લિંગ ભેદભાવ ન હોય, દેશમાં ક્યાંય પ્રાંતવાદ ન હોય, દેશમાં કોઈ ભાષાવાદ ન હોય, દેશમાં કોઈ પહેરવેશની ભેદભાવ ન હોય. આ બાબા સાહેબની વિચારધારા હતી. આપણે વિચારધારા માટે આખા દેશમાં આંદોલન ચલાવી રહ્યા છે અને મારા જેવા, તમારા જેવા હજારો કરોડો બાબા સાહેબના અનુયાયીઓ આ દેશમાં વિચારધારા મજબૂત કરી રહ્યા છે. અને આપણે બધાની ફરજ છે, બહેનોની ખાસ ફરજ છે કે આપણે આ દેશની તમામે તમામ બહુજન સમાજને હુકમરાન બનાવવા માટેની પૂરેપૂરી કોશિશ કરવાની છે. અને જ્યાં સુધી સત્તા ઉપર નહીં હોય ત્યાં સુધી, આવા લોકો સત્તા ઉપર હશે ત્યાં સુધી આ દેશના મૂળ નિવાસીઓ, દેશના બહુજનોને અન્યાય, શોષણ અને ભેદભાવ થશે. અને માન્યવર બાબા સાહેબ, માન્યવર કાશીરામ સાહેબ, એમના સપનાના ભારતને આવા લોકો, એટલે તડીપાર લોકો ત્યારે એમનો સપનાનો ભારત બનાવવા ઈચ્છતા નથી અને ઈચ્છવા દેવાના પણ નથી. અને તમને મને ડિવાઇડ એન્ડ રૂલ અંગ્રેજોની નીતિ આ દેશમાં પ્રસ્થાપિત કરી અને એ પ્રસ્થાપિત અંગ્રેજોની નીતિના કારણે આજે આપણે ડિવાઈડ, ભાગલા પાડી રાજકારણના પાર્ટીઓના ગુલામ બની, પાર્ટીઓના કારણે, જાતિના કારણે, વિચારધારાના કારણે, પ્રાંતના કારણે, ભાષાના કારણે આપણે વિવિધ તબક્કામાં વેચાઈ ગયા. આ આપણી માનસિકતા તોડી અને એક બનો. બાબા સાહેબની જય ભીમની સાથે એક વિચારધારા બનાવી, એક થઈ, એક સંગઠન બની આખા દેશમાં એક ઉદાહરણ પૂરું પાડો કે આપણે દેશના હુકમરાન છીએ, આ દેશના રાજા આપણે છીએ. અને રાજા બનાવવા માટે બાબા સાહેબ આંબેડકરે એક સીડી બનાવી છે. આ સીડી માથે ચડવા માટેની આપણે બધાની મનોકામના પૂરી કરવી એ બાબા સાહેબના સપનાને, ભારત બાબા સાહેબના સપના.
આ તદ્દન સેકન્ડો કરોડોના દિલને લાગણી પહોંચાડે એવું સ્ટેટમેન્ટ હતું. આટલો મોટો માણસ, એક દેશનો ગૃહમંત્રી, જ્યારે આંબેડકરની હસી ઉડાવતા હોય તો દેશના કરોડો શોષિતો, પીડિતો અને મહિલાઓની લાગણી દુભાણી છે. અને અમારે અત્યારે થરાદ તાલુકાની અંદર વાવ, થરાદ, સુઈગામના તમામ દલિત એક્ટિવિસ્ટો, કોઈ પણ રાજકીય પાર્ટીના માણસો આમાં નથી, દલિત એક્ટિવિસ્ટો, ઓબીસી એક્ટિવિસ્ટો, આદિવાસી એક્ટિવિસ્ટો, મહિલાઓ તમામ ભેગા થઈને અમે માગણી મૂકીએ છીએ કે આટલા મોટા પદ ઉપર રહેલો જો માણસ આ રીતની જો બાબા સાહેબની ટિપ્પણી કરતા હોય, બાબા સાહેબની મહાનતાને હનન કરે એવી ટિપ્પણી કરતા હોય, એને ખબર નથી કે બાબા સાહેબ શું છે. બાબા સાહેબ એક કંતાન ઉપર બહાર ભણેલો માણસ, એટલી બધી ડિગ્રીઓ લીધેલો કે અત્યારે વિશ્વ વિભૂતિ માણસ છે, હતા, મહાપુરુષ હતા. અને એમની સામે જો આવી ટિપ્પણી કરતા હોય એને વખોડી કાઢીએ છીએ. અને અમારી માંગણી છે કે જો amitshah રાજીનામું નહીં આપે, amitshahનું રાજીનામું નહીં સ્વીકારવામાં આવે, amitshahની પદ ઉપરથી હટાવવામાં નહીં આવે તો આખા દેશ ભડકે બળશે અને ઉગ્ર આંદોલન થશે. અમારી ચેતવણી છે. અને વાવ થરાદ સુઈગામમાં અમે કોલ આપીએ છીએ કે 20 દિવસ પછી જો amitshahનું રાજીનામું નહીં લેવામાં આવે, amitshah માફી નહીં માગે તો ઉગ્ર આંદોલન થશે અને તમામ દલિત સંગઠનો, તમામ આદિવાસી સંગઠનો, તમામ ઓબીસી સંગઠનો, તમામ ઘરથી મહિલાઓ નીકળી જશે અને અહીંયા આવીને આંદોલન કરશે. આટલી અમે આટલા માટે અત્યારે આવેદનપત્ર થરાદ કલેક્ટર કચેરીમાં આપ્યું છે. અને amitshah જે કંઈ બોલે છે એ મોઢું સંભાળીને બોલવાની જરૂર છે. આ મંચ ઉપર તો હું કહું છું, આ હજારો સેકન્ડોના અવાજ તરફથી કહું છું કે તમામની જે લાગણી દુભાણી છે એને અમે ક્યારેય પણ સહન કરવાના નથી. અને ભારતીય જનતા પાર્ટીના મુરબ્બી વડીલશ્રીઓએ પણ વિચારવાની જરૂર છે કે આવા જે માનસિકતા, ગંદી માનસિકતા ધરાવતા કીડાઓને હકાલપટ્ટી કરવી જોઈએ પક્ષમાંથી. અને આવા માણસોને જે રસ્તા ઉપર બેસાડ્યા છે એમને કે તમે મહાવીર મહાવીર કરી અને આજની તારીખમાં સ્વર્ગમાં પહોંચો, અમારે જરૂર નથી.
જય ભીમ!
અમારો જે આત્મા છે, અમારા જે ભારતના મુક્તિદાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે અને કાયમ માટે રહેશે. જય ભીમ.